રાપર લોહાણા સમાજના યુવાનો વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. રાપર ખાતે પ્રાગપર ચોકડી નજીકના ગ્રાઉન્ડ ખાતે રાપર લોહાણા સમાજ તથા યુવક મંડળ દ્વારા છેલ્લા 12 વર્ષથી સમાજના યુવાનોને સાંકળતી ઠક્કર પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંચ ટીમોને સાંકળતી દરેક મેચ 10 ઓવરની રમાડવામાં આવી હતી, જેમાં સમાજના પ્રમુખ રાજેશ ચંદે, વસંતભાઈ આદુવાણી, વિપુલ રાજદે, પારસ માણેક, પ્રફુલ ચંદે, દિનેશ ચંદે, દિનેશ સેજપાલ, પ્રકાશ ચંદે, પ્રકાશ સચદે, નાનલાલ રાજદે, ઘનશ્યામ રામાણી, વિશાલ પૂજારા, અજય સોનઘેલા, વિજય સચદે વગેરેની ઉપસ્થિતિમાં શરૂઆત કરવામાં આવી હતી, જેમાં દરેક ટીમ સાથે રાઉન્ડ મુજબ મેચ રમાડવામાં આવી હતી, જેમાં ફાઇનલમાં મેચ જલિયાણ કેપિટલ્સ અને શ્રીરામ સ્ટ્રાઇકર્સ વચ્ચે રમાડવામાં આવી હતી, જેમાં શ્રીરામ સ્ટ્રાઇકર્સ વિજેતા ટીમ થઈ હતી. રનર્સ અપ જલિયાણ કેપિટલ્સ થઈ હતી, જેમાં બેસ્ટ બેટ્સમેન અરુણ ચંદે, બેસ્ટ બોલર સાગર સેજપાલ, મેન ઓફ the series Mahesh Chande થયા હતા. ઉપરોક્ત ટુર્નામેન્ટ દરમિયાન સમાજના દાતાઓએ આર્થિક સહયોગ આપ્યો હતો અને સંજયભાઈ ઠક્કર તરફથી બેસ્ટ પરફોર્મન્સને રોકડ પુરસ્કાર આપવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટ દરમિયાન સ્કોરર તરીકે અલ્પેશ મહારાજ, અભય ચંદે, જયદીપ માણેક, મેહુલ રૈયાએ સેવા આપી હતી, તો કોમેન્ટેટર તરીકે ભરત ચંદે, કલ્પેશ રાજદે, પારસ માણેક, અમ્પાયર મહેશ ચંદે, રાહુલ કારિયા, ભાવિક ચંદે, વિપુલ રાજદે, કિશન ચંદે સેવા આપી હતી. સમગ્ર મેચનું આયોજન યુવક મંડળના પ્રમુખ ચાંદ ભીડે, મહામંત્રી જય ચંદે, ઉપપ્રમુખ ભાવિક કોટક, વિશાલ મીરાણી, અલ્પેશ ભીડે, કિશન સેજપાલ, જયદીપ રૈયા, મેહુલ માણેક વગેરે જહેમત ઉઠાવી હતી.